નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four news. દિલ્હીથી દરભંગા જતી સ્પાઈસ જેટની ફ્લાઇટના એસી સ્ટોપેજની ફરિયાદ ઉઠી છે, જેના કારણે પ્લેનમાં હાજર મુસાફરોની તબિયત ગરમીના કારણે બગડી છે. દિલ્હીથી દરભંગા જતી સ્પાઈસ જેટની ફ્લાઇટમાં એરલાઇન કંપનીની મોટી બેદરકારી સામે આવી છે. એસજી ફોર એટ સિક્સ ફ્લાઇટમાં મુસાફરી કરી રહેલા સ્પાઈસ જેટના મુસાફરોને આકરી ગરમી વચ્ચે એક કલાકથી વધુ સમય સુધી એર કન્ડિશન વગર પ્લેનની અંદર રાહ જોવી પડી હતી, જેના કારણે ઘણા લોકોની તબિયત બગડી હતી. સ્પાઈસ જેટની ફ્લાઇટ એસજી ફોર એટ સિક્સમાં મુસાફરી કરી રહેલા એક મુસાફરે જણાવ્યું કે દિલ્હી એરપોર્ટ પર ચેક ઇન કર્યા બાદ એક કલાક સુધી પ્લેનમાં એસી ચાલુ નહોતું અને ફ્લાઇટની અંદરનું તાપમાન ચાલીસ ડિગ્રી હતું. જ્યારે ફ્લાઇટે ઉડાન ભરી ત્યારે એસી ચાલુ હતું. આ સમગ્ર મામલે સ્પાઈસ જેટનું કહેવું છે કે દિલ્હીથી દરભંગાની ફ્લાઇટ ગઈકાલે તારીખ ઓગણીસ જૂને સવારે અગિયાર વાગે કોઈ પણ વિલંબ વિના રવાના થઈ હતી અને આખી ફ્લાઇટ દરમિયાન એસી સામાન્ય રીતે કામ કરી રહ્યું હતું, જે દરભંગા પહોંચતા જ સ્વિચ ઓફ થઈ ગયું હતું અને તેની ક્રોસ ચેક ચકાસણી કરવામાં આવી હતી. દિલ્હીમાં બોર્ડિંગ દરમિયાન ખરાબ હવામાનને કારણે શરૂઆતમાં એર કન્ડિશનિંગમાં થોડી સમસ્યા આવી હતી અને એરક્રાફ્ટના બંને દરવાજા ખુલ્લા હતા, કારણ કે બોર્ડિંગ એરોબ્રિજ દ્વારા ન હતું, પરંતુ બોર્ડિંગ પૂર્ણ થયા બાદ તરત જ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ વિમાનનું ઠંડક સામાન્ય રીતે શરૂ થયું હતું.